Porbandar જિલ્લાના બરકલા ગામમાં રવિવારે રાત્રે સાડા આઠ વાગ્યે એક ચકચાર ઘટના સામે આવી છે. ત્રેપન વર્ષીય હિસ્ટ્રી શીટર મેરામણ ઉર્ફે લંગી ખૂટીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી છે. આ ઘટનામાં સંજય ઉર્ફે ભાણિયો અને તેને એક સાથીની સંડોવણી સામે આવી છે. મિત્રો, આ ઘટનાના ચોવીસ કલાક પછી સીસીટીવી ફૂટેજ પોલીસે તપાસ હાથ ધરી છે. આ તપાસમાં જે સત્ય સામે આવ્યું જોઈને તમે પણ ધ્રુજી જશો. પોરબંદરના બરકલા ગામે ગઈકાલે રાત્રે ભીમા દુલા ઓડેદરાના ભાણેજ મેરામણ ઉર્ફે લંગી ખૂટીની હત્યા કરવામાં આવી હતી. આરોપ મુજબ મેરામણ ખૂટીની આરોપી સંજયના મિત્ર રમેશભાઈ ખૂટીના પિતાજી સાથે બોલાચાલી થઈ હતી. આ જૂના ઝઘડાનું મનદુખ રાખીને મેરામણ ખૂટી સાથે આરોપી સંજય અવારનવાર ગાળો બોલીને ઝઘડો કરતો હતો. જ્યારે ગઈકાલે રાત્રે આરોપી સંજય તથા અજાણ્યા ઈસમે ચાકુ વડે હુમલો કરી મેરામણ ખૂટીનું ઢીમ ઢાળી દીધું હતું. આરોપી સંજય ઓડેદરા અને અન્ય ઈસમ સામે નોંધાયો ગુનો. મિત્રો, આ કેસમાં ફરિયાદ થતાં બગવદર પોલીસ સ્ટેશનમાં આરોપી સંજય દેવસી ઉર્ફે ભાણી ઓડેદરા તથા તેના સાગરીત અજાણ્યા ઈસમ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. આ મામલે પોલીસે આરોપી સંજય ઓડેદરા અને અજાણ્યા ઈસમની શોધખોળ આદરી છે. જણાવી દઈએ કે એવો પણ આરોપ છે કે મૃતક મેરામણ અર્જુન મોઢવાડિયાના ટેકેદાર મુળુ મોઢવાડિયાની હત્યામાં સામેલ હતો. પોરબંદરમાં મેરામણ સામે અનેક ગુના પણ નોંધાયેલા છે. કુખ્યાત મેરામણ ખૂટી હિસ્ટ્રી શીટર ગુનેગાર હતો. ગામના મંદિર નજીક તીક્ષ્ણ હથિયાર વડે મેરામણ પર હુમલો. મિત્રો, પોરબંદરના બરકલા ગામે ભીમા દુલા ઓડેદરાના ભાણેજ કુખ્યાત મેરામણ ખૂટીની હત્યા મામલે પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. પોલીસના વડા ભગીરથસિંહ જાડેજાનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ આદરી હતી. આ મામલે ગ્રામ્ય ડીએસપીએ પત્રકાર પરિષદ યોજી હતી અને વધુ માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે જૂના મનદુખમાં મેરામણ ખૂટીની હત્યા કરાઈ છે. ગામના મંદિર નજીક તીક્ષ્ણ હથિયાર વડે મેરામણ પર હુમલો કરી હત્યા કરવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી મેરામણને મૃત જાહેર કર્યા હતા. બગવદર પોલીસ સ્ટેશનના સ્ટાફ અને Porbandar રૂરલ ડીવાયએસપી સુરજીત મેહુડ સહિતના અધિકારીઓએ તાત્કાલિક ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. મૃતકના પત્ની મંજુબેને સંજય દેવસી ઉર્ફે ભાણિયો અને તેના સાથી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે હત્યાના ચોક્કસ કારણો અને આરોપીની ધરપકડ માટે તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ સમગ્ર પોરબંદર પંથકમાં ચકચાર મચાવી દીધો છે. અગાઉ ભીમા દુલા ઓડેદરા સહિતનાઓને કોર્ટે નિર્દોષ જાહેર કર્યા હતા. મિત્રો, જણાવી દઈએ કે અગાઉ પોરબંદરના બહુચર્ચિત મુળુભાઈ મોઢવાડિયાના હત્યા કેસમાં મુખ્ય આરોપી ભીમા દુલા ઓડેદરા સહિતનાને કોર્ટે નિર્દોષ છોડી મૂકવાનો આદેશ આપ્યો હતો. ગઈકાલે બરકલા ગામમાં જ ભીમા દુલા ઓડેદરાના ભાણેજ મેરામણ ખૂટીની હત્યા થતાં રાજકીય વર્તુળમાં ખળભળાટ મચી ગયો છે.